પછી લખજો હવે તમારું બ્રિજ નામ લઉં, એટલું ગંદુ નામનું આવવાનું.
નહીં, આ મારું બી નહીં આવે.
અરે આવે મેં પછી બતાવો જાતી વખતે મૂકો. ચાલો એ બ્રિજ, તારું બ્રિજ લખે એટલે પછી બ્રિજ જ આવી જાય પેલું. હા બસ આવી ગયું છે. ચાલ બંધ કરો, મૂકો ફોન, પછી કરજો જે તમારે કરવાનું. ચાલ મૂક. દાખલો નંબર 11, ઈ એમ ને આઈ વાળો દાખલો, બરાબર? ફટાફટ જોઈ લે દાખલો. આજે જે બે દાખલા ગણવાના છે ને બંને બહુ અળવિતરા છે, જોઈ લેજો ધ્યાનથી, નહીં ખબર પડે તો પૂછજો. ચાલો, ઈ એમ અને આઈ 5:3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ચાલો અહીંયા લખતો છે ઈ એમ અને આઈ, એ લોકોનું જૂનું પ્રમાણ આપેલું છે
5:3:2.
5:3:2. બ્રિજ ને ત્રુપલ બડબડ નહીં કરતા આજે. ચાલો, ઈ એમ અને આઈ 5:3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તારીખ 31/3/2017ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું પાછળ આપેલું છે. ઓપન કરો. હવે આપણે આગળ નથી જોવાના, પાછું આ પ્રમાણ લખી લીધું ત્યાંથી બસ. હવે જોઈએ હવાલા. હવાલા પહેલા પાકા સરવૈયામાં કંઈક નવું દેખાતું છે. કામદાર નફા ભાગ ભંડોળ છે, જોઈ લેજો. હા ને, કામદાર નફા ભાગ ભંડોળ એ અનામત નહીં મળે, એ દેવું છે તમારું, બરાબર? વિડીયો ચાલુ છે ને બધા જોઈ લો ને ખાલી. ચાલો, મિલકતોમાં બધી મિલકતો આપેલી છે. પછી નીચે તારીખ 31/3/17ના રોજ આઈ નિવૃત્ત થાય. ચાલો, તો અહીંયા પહેલા લખી દે ઈ એમ ને આઈ, તેમાં આઈને દૂર કરો. ચાલો આગળ વધીએ. પહેલો હવાલો ધ્રુમી, આઈના નફાનો ભાગ ઈ અને એમ 2:3ના પ્રમાણમાં મેળવશે, આવું કંઈક કીધેલું છે, બરાબર? તો શું આપેલું છે આ? 2:3ના પ્રમાણમાં મેળવશે, નવું પ્રમાણ આપેલું છે, વેરી ગુડ. આઈના નફાનો ભાગ ઈ અને એમ 2:3ના પ્રમાણમાં મેળવશે, એટલે કે જે લાભનું પ્રમાણ આપેલ છે એ જ તો સમજવાનું છે. જોજો, આ જે આઈ નિવૃત્ત થવાનો, આ બંને આ જે ભાગ આવશે બ્રિજ, શું કરીએ આપણે? તારા વાલી સાથે વાત કરીએ કે હું? હા નહીં તો વાલી સાથે વાત કરું એમ હાલચાલ પૂછી લે ને. જોઈ લેજો હવે, આ જે આઈનો ભાગ છે 2ના છેદમાં 5 6 7 8 9 10, 2ના છેદમાં 10, એ ભાગ ઈ અને એમ 2:3ના ભાગમાં મેળવશે. જ્યારે આવું આપેલું હોય તો તે શું કહેવાય તમારું? લાભનું પ્રમાણ. પહેલી વખત એવું આપેલું છે. જો નફા નુકસાનનું પ્રમાણ હોય ને તો ચોખ્ખું કહે કે નવું નફા નુકસાનનું પ્રમાણ આટલું છે, અને એમાં તમારે વિચારવાની પડે. એટલે આ પહેલી વખત તમને દાખલામાં લાભનું પ્રમાણ આપી દીધેલું છે ને એનાથી ખુશ નહીં થવાનું, હજુ તકલીફવાળું જ હોય. આગળ સેકન્ડ નંબર, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 1 લાખ કર્યું, એ તો કંઈ નહીં. ત્રીજું, દેવાદાર પર ગાલખાદ અનામત, મકાનની કિંમત, યંત્રની કિંમત. છઠ્ઠામાં શું કીધેલું છે? વીમા પ્રીમિયમ, ને સાતમામાં કંઈક આઈની નિવૃત્તિ બાદ ઈ અને એમ તેમની કુલ મૂડી 1 લાખ નવા નફો નુકસાનના પ્રમાણમાં રાખશે. મૂડીનો હવાલો છે, બરાબર? બાકી બધું તો કંઈ આપેલું નહીં મળે. હા, પણ સાતમો હવાલો જોવો તો આઈની નિવૃત્તિ બાદ ઈ અને એમ તેમની કુલ મૂડી 1 લાખ નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. નવું નફા નુકસાનનું પ્રમાણ નથી, જે આપણે શોધવા પડશે. પડે બધાને ખબર? એટલે લાભનું પ્રમાણ નહીં આપતા તો ચાલતે આપણને, એટલી બધી દયા કરવાનું કામ નહીં હતું. પણ કંઈ નહીં, તો સૌથી પહેલા મગજ સારું છે તો નવું પ્રમાણ જ શોધી દે. હા ને, ક્લિયર થઈ જાય પછી આગળ વધીએ. નવું પ્રમાણ શીખી લેજો અને પછીના દાખલામાં બી નવું પ્રમાણ જ શોધવાનું છે. નવું પ્રમાણ પહેલા છેલ્લો હવાલો વાંચ્યો તે? છેલ્લા હવાલમાં તો શું કરતી હતી? ઊંઘતી હતી. આઈની નિવૃત્તિ બાદ ઈ અને એમ તેમની કુલ મૂડી 1 લાખ નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. તો આના માટે આપણને નવું પ્રમાણ જોઈએ કે નહીં? એટલે મેં કીધું છે નવું પ્રમાણ શોધીએ. ચાલો, તો જે નવું પ્રમાણ છે, મેં જ્યારે દાખલો સ્ટાર્ટ થયેલો ને ત્યારે નવું પ્રમાણ માટે સૂત્ર લખાવેલું હતું, નવો ભાગ બરાબર જૂનો ભાગ પ્લસ લાભ, બરાબર? આના પરથી તમે શોધી શકે નવો ભાગ અને એનાથી ક્લિયર થઈ જાય તમારું નવું પ્રમાણ, બરાબર? તો નવો ભાગ કોનો કોનો શોધવા પડશે? ઈ અને એમ, કેમ કે આઈ તો નિવૃત્ત થઈ જશે. હા ને, જોજો, ઈનો નવો ભાગ અને બીજું કોણ? એમ, એમનો નવો ભાગ. ચાલો બોર્ડ પર જોજો. હવે જૂનો ભાગ, જૂનો ભાગની વાત કરીએ તો 5ના છેદમાં 10 ને એમના જૂના ભાગની વાત કરીએ તો 3ના છેદમાં 10. પણ લાભ કેટલું કહેવાય? આ જે છે તે લાભનું પ્રમાણ આપેલું છે, તમારે લાભ અલગથી શોધવા પડશે, બરાબર? એ લાભ શોધવા માટે આ જે પ્રમાણ છે ને આઈનું, એ આઈનું પ્રમાણ એ લોકો 2:3ના પ્રમાણમાં મેળવતા છે. જો મેં તમને એમ કેમ 50,000 રૂપિયા બે જણના ભાગે 2:3ના પ્રમાણમાં જતું છે, તો એ લોકોને કેટલો કેટલો લાભ થતો છે? 20,000 અને 30,000, બરાબર? તો આ જે છે તે પૂરેપૂરો ભાગ છે. પૂરેપૂરો ભાગ એટલે કે આ 2ના છેદમાં 10, બરાબર? એમાંથી 2:3ના પ્રમાણમાં મેળવશે તો આ શું છે? લાભનું પ્રમાણ છે. અને આ જે તમે પ્રમાણ પ્રમાણે કાઢે ને તેને શું કહેવાય? લાભ. આટલાનો લાભ થવાનો છે તમને, તો એ લાભ તમારે શોધવા પડે. આ કેવી રીતના શોધ્યું તમે? જે આ 50,000 હતા, 50,000 ગુણ્યા 2ના છેદમાં 5, આવું કર્યું તમે. સેમ કન્ડિશન એવું જ કરવાનું. સૌથી પહેલા અહીંયા લખું મેં લાભ, બરાબર? કોનો? ઈનો. ઈનો લાભ બરાબર આઈનો ભાગ કેટલો છે? 2ના છેદમાં 10. નહીં તો અહીંયા પહેલા એવું લખી દે, લાભ બરાબર આઈનો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ. આવું એક સૂત્ર જ બનાવી દે તો ઈઝી પડી જાય. જોજો, લાભ શોધવા માટે શું કરવાનું તમારે? આઈનો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ. આઈનો ભાગ મીન્સ કે નિવૃત્ત તથા ભાગીદારનો ભાગ. હા, એટલે અહીંયા દર વખતે આઈ નહીં, નિવૃત્ત જે થાય ને તેનો ભાગ લખવાનો. તો સૌથી પહેલા આપણે લખીએ ઈનો લાભ. ઈનો લાભ બરાબર આઈનો ભાગ છે 2ના છેદમાં 10 ગુણ્યા લાભનું પ્રમાણ કેટલું છે એનું 2ના છેદમાં 5 કે. ચાલો આના પરથી કરીએ 2 દુ 4 ને 10 પચામ 50, બરાબર? આ આવી ગયો તમારો ઈનો લાભ. એના પછી કોનું લખીએ? એમ. એમનો લાભ બરાબર આઈનો ભાગ છે પાછો 2ના છેદમાં 10 ગુણ્યા લાભનું પ્રમાણ કેટલું છે એનું 3ના છેદમાં 5.
3 દુ 6 છેદમાં 10 પચામ 50. આ થઈ ગયું તમારું શું? લાભ. બરાબર? ક્લિયર થાય બધાને? જો હજુ એમાં કંઈક શોર્ટકટ થતું હોય તો મેં વિચારી જોઉં. હા ને, એક જ મિનિટ. હા, 2 દુ 4 અને 5 દાન 50, 2 તારી 6, 10 પચામ 50. હા ને, હજુ તો કંઈ નલ્લું નહીં થાય. હા, 5 દુ 10. કંઈક શોર્ટકટ બનાવવાની ટ્રાય કરીએ, જો બની જાય તો સારું, નહીં બને તો પછી એ ગોખવા જ પડે તમારે. નહીં થશે, આ જ કરવા પડે તમારે. બરાબર? ચાલો, તો હવે બીજી કોઈ મગજમારી નહીં કરવાની, આપણે યાદ રાખી લેવાનું. લાભ શોધવા માટે તમારે શું કરવાનું? ઈનો લાભ મતલબ કે જે ભાગીદાર રહેતા છે તેનો લાભ શોધવા માટે જે નિવૃત્ત થતો ભાગીદાર છે તેને લાભના પ્રમાણ વડે ગુણી દેવાનું, એટલે તમને મળી જશે લાભ. આ મળ્યું લાભ. આપણે તો શું શોધવાનું છે? નવો ભાગ. નવો ભાગ શોધવા માટે ઈનો નવો ભાગ શોધવાનો, જૂનો ભાગ વત્તા લાભ. લાભ કેટલો છે એનો? 4ના છેદમાં 50. જો આમાં લસા લે તો 50 લસા થશે, જેને નહીં આવડે તેને ગુણાકાર કરવાનું, 500 સુધી જાય પછી બહુ લાંબુ. અહીંયા કેટલા વડે ગુણવા પડશે? 5. 5 પચામ 25, 25 વત્તા 4 કેટલા આવવાના? 29ના છેદમાં 50. બરાબર? અને અહીંયા આવી જાઓ, ઈનો નવો ભાગ, ઈનો નવો ભાગ, એનો લાભ કેટલો આવ્યો? 6ના છેદમાં 50. અહીંયા લસા લે, અહીંયા બી કેટલા વડે ગુણવા પડશે? 5. 5 તારી 15, 15 વત્તા 6 21, 21ના છેદમાં 50. એટલે નવું પ્રમાણ આવે તમારું 29:21. આ વસ્તુ સૌથી અળવિતરું છે શેની અંદર? નિવૃત્તિની અંદર. અને એક્ઝામમાં જે દાખલો પૂછાશે ને ભાગ્ય આવું ગણવાનું આવી જ જશે, હા ને, અને એ ગણવા જ પડશે તમારે. અહીંયા લખી દે નવું પ્રમાણ. નવું પ્રમાણ કેટલું આવ્યું આપણું? 29:21. પાછું એક વખત જોઈ લેજો. જ્યારે બી તમારે નવું પ્રમાણ શોધવાનું હોય તો સૌથી પહેલા લાભ શોધવાનો. લાભ શોધવા માટે તમારે જે નિવૃત્ત થતો ભાગીદાર છે તેને લાભના પ્રમાણ વડે ગુણી દેવાનું. બરાબર? બંનેનો લાભ મળી જશે એનાથી. એના પછી લખવાનું નવા ભાગનું સૂત્ર. નવા ભાગનું સૂત્ર છે જૂનો ભાગ વત્તા લાભ. જૂનો ભાગ લખો વત્તા જે લાભ તમે શોધો તેનો સરવાળો કરો, પડી જશે નવું પ્રમાણ. બરાબર? બસ બે સ્ટેપ યાદ રાખી દો ને, કંઈ નહીં. પહેલું લાભ શોધવાનું અને બીજો નવો ભાગ શોધવાનો. લાભ શોધવા માટે નિવૃત્ત થતા ભાગીદારનો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ અને નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભ. આવી રીતના તમારે પ્રમાણ શોધવાનું. આના પછીના લગભગ દરેક દાખલામાં શોધવા પડશે, એટલે કદાચ ટેવ પડી જાય. બરાબર? ચાલો હવે આગળ વધીએ. આ તો હજુ કંઈ નથી કર્યું, હા, આ તો ગણતરી કરી. ગણતરીને તો ભાગ્ય માર્ક મળે કે નહીં બી મળે. હવે આપણે દાખલાની શરૂઆત કઈ રીતના કરીએ? મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. લખાવો ત્રણે ત્રણની મૂડી 60,000, 30,000 અને પાછળ વાત બંધ કરજો હવે. ચાલો આગળ વધીએ. મૂડી લખાઈ જાય પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા 22,000. ચાલો એના પછી ક્યાંથી સ્ટાર્ટ કરીએ આપણે? લાભના પ્રમાણ શોધીએ, જે તો આપણે શોધી દીધું બધું, હા ને? હવે આપણે હવાલાથી સ્ટાર્ટ કરીએ. પહેલો હવાલો, આઈના નફાનો ભાગ ઈ અને એમ 2:3ના પ્રમાણમાં મેળવશે. આ તો આપણને ખબર પડી, એ શું આપેલું હતું? લાભનું પ્રમાણ. બીજું સેકન્ડ, પેઢીની પગડીનું મૂલ્યાંકન 1 લાખથી કરવામાં આવ્યું. ચાલો અહીંયા ગણતરી કરીએ. પેઢીની પાઘડી, પેઢીની પાઘડી કેટલી? 1 લાખ, બરાબર. આપણને કોના ભાગની પાઘડી જોઈએ? આઈના ભાગની પાઘડી, અથવા તો આઈની પાઘડી લખો ખાલી, એટલું લાંબુ કઈ લાવ. આઈની પાઘડી બરાબર 1 લાખ ગુણ્યા એનો ભાગ, એનો ભાગ કેટલો હતો? 2ના છેદમાં 10 કે 2ના છેદમાં 10 કરો, 20,000. આ આવી ગઈ આઈની પાઘડી, બરાબર. ચાલો આ જે પાઘડી છે તે જૂના ભાગીદારો લાભના પ્રમાણમાં લાવે અને લાભનું પ્રમાણ છે આપણી પાસે 2:3. 2:3ના પ્રમાણમાં વેચો કેટલા થાય? 4 દુ 8, 8,000 ને 12,000, બરાબર. એ 8,000 ને 12,000 મળવાના કોને? આઈને, બરાબર. 8,000 અને 12,000, એમાંથી 8,000 કોણ લાવશે? ઈ, એટલે કે 8,000 ઈના ખાનામાં અને 12,000 કોણ લાવવાનું? એમ. આઈ તો નીકળી ગયો. હવે નામમાં વિરુદ્ધનું નામ લખવાનું, આઈના મૂડી ખાતે, અહીંયા લખાશે ઈના મૂડી ખાતે અને એમના મૂડી ખાતે. આ કોમન જ છે, બહુ કંઈ નવું નથી આવ્યું આની અંદર, હે ને? ખાલી લાભના પ્રમાણમાં આપણે કયા વેચ્યા છે પેલા? 20,000 રૂપિયાનું. આગળ વધો, હવાલો નંબર 3, દેવાદારો પર ગાલખાદ અનામત 10%થી વધારવી. પહેલા તો દેવાદારો શોધો કેટલાના? 40,000, બરાબર. માઇનસ ગાલખાદ અનામત. જો થી વધારો એમ કે તો સૌથી પહેલા જે જૂની છે 2,000 તે તો રાખવાની જ, પછી આ 40,000 પર કેટલા? 10%, 10% કેટલા થવાના? 4,000. 10% થી, આ થી ના કારણે અહીંયા તમારે વધારો કરીને કેટલા લખવાના? 6,000. પડે બધાને ખબર કે નહીં પડે? અને જ્યારે બી થી વધારે એમ કે તો જે જૂની હોય ને તેમાં વધારો કરીને પછી આગળ લખવાનું, બરાબર. ચાલો તો એમાંથી બાદ કરશું તો કેટલા આવવાના? 34,000. થાય ક્લિયર બધાને? આવું બે એક વખત આગળ આવી ગયું. ગાલખાદ અનામત, હવે જોજો, ગાલખાદ અનામત 6,000નું નુકસાન થયું. સેફટી માટેના પૈસા કેટલા છે? 2,000. જો 2,000 સેફટી ના હોય, 4,000 નુકસાન થઈ, સોરી 6,000 નુકસાન થાય તો બાકીના 4,000 હવે નુકસાન. પાછું એક વખત જોઈએ, 2,000 સેફટીના પૈસા પડેલા છે, નુકસાન કેટલાનું થયું? 6,000નું. આ 2,000 પહેલા એમાંથી વાળી લેશું તો હવે કેટલું નુકસાન? ખાલી 4,000. તો એ નુકસાન દર્શાવવાનું તમારે પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ ગાલખાદ અનામત ખાતે કૌંસમાં લખવાનું 6,000 માઇનસ 2,000. કૌંસમાં નહીં લખશો તો બી સાચું. ચાલો આગળ, હવાલા નંબર 4, મકાનની કિંમત 110% ગણવી. તો પહેલા મકાન શોધો કેટલાનું? 1,20,000. 110% ગણવી એટલે 110% કાઢીને બહાર લખો 1,32,000. અને વધારો થયો કે ઘટાડો?
કેટલા રૂપિયાનો? 12,000નો, બરાબર. આ જે કૌંસમાં લખી દેમ 1,20,000 ગુણ્યા 110%. પડે બધાને ખબર? હા ને? એ લોકો એમ કીધું છે કે મકાન 110% ગણવાના છે, 110% કાઢીને બહાર લખવાના, એટલે વધારો ઘટાડો કેટલો થતો છે તે ચેક કરી લેવાનો, બરાબર. ચાલો, હવે મકાનમાં વધારો, ધંધા માટે નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 12,000, વિગતમાં લખવાનું મકાન ખાતે. આગળ યંત્રોની કિંમત 10% ઘટાડવી, સાદો હવાલો, યંત્ર શોધો 80,000. આ યંત્રો લખ્યા 80,000, અહીં તો જગ્યા નહીં મળે કે યંત્રો 80,000માં, એમાં કેટલાનો ઘટાડો? 10% એટલે 8,000, બાદ કરીને 72,000. મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ 8,000, યંત્રો ખાતે. આગળ હવાલો નંબર 6, તારીખ 30/6/2017ના રોજ પૂરા થતા વર્ષ માટેનું વીમા પ્રીમિયમ 24,000 ચૂકવેલું છે. ચાલો, આવો હવાલો વાર્ષિક હિસાબમાં બહુ ઘણા કરી ગયા આપણે. વર્ષ ક્યારે પૂરું થયું આપણું? 31/3/17. અને વીમો ક્યાર સુધીનો ચૂકવ્યો છે? 30/6/17. તો અગાઉથી ચૂકવેલો કે ચૂકવવાનો બાકી? અગાઉથી ચૂકવી દીધેલો. અગાઉથી ચૂકવેલો હોય તો લેણું કે દેવું? લેણું. લેણું હોય તો ક્યાં લખાય? મિલકત લેણામાં. તો અહીંયા પહેલા લખી દેમ અગાઉથી ચૂકવેલ વીમો. પણ 24,000 નહીં લખાય, 24,000 તો આખા વર્ષના ચૂકવેલા છે તમે, હે ને? કેટલા મહિનાના વધારે ચૂકવેલા છે તે ચેક કરવાના તમારે. કેટલા મહિનાના ગણો નહીં મહિના, ત્રણ ત્રણ તો બે ત્રણ બોલ્યા કરે. જોજો, તમારે વીમો ચૂકવ્યો છે 30/6/17 સુધીનો. વર્ષ ક્યારે પૂરું થઈ ગયું? 31/3/17. ચોથો મહિનો, પાંચમો મહિનો અને છઠ્ઠો મહિનો, 3 મહિનાના તમે આગળથી ચૂકવ્યા. 24,000 ગુણ્યા 3ના છેદમાં 12. આ ભાગ્યા 12 કેમ? કેમ કે વીમો આખા વર્ષનો ચૂકવાય એટલે. હને કરો 6,000. એટલે આના માટે અલગથી ગણતરી નથી બતાવતો, આ કૌંસમાં અહીંયા જ બતાવી દીધેલી છે, બરાબર. ચાલો, એ 6,000 અગાઉથી ચૂકવેલ. બીજી કઈ એન્ટ્રી આવશે? નફા નુકસાન પુનઃમૂલ્યાંકનની જમા બાજુ અગાઉથી ચૂકવેલ વીમા ખાતે 6,000 રૂપિયા. ચાલો આગળ હવાલો નંબર 7. આઈની નિવૃત્તિ બાદ ઈ અને એમ તેમની કુલ મૂડી 1 લાખ નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. મેં તમને કીધેલું છે, જો કોઈ બી મૂડીને લગતો હવાલો હોય તો છેલ્લે જ મારવાનો. જો કે અત્યારે મારી શકીએ આપણે, પણ અમુક એવા આવે ને જે છેલ્લે જ મરાય, એટલે આપણે એક જ કાયદો ફિક્સ રાખીએ અને છેલ્લે જ મારવાનો. આગળ વધીએ. જવાબદારીમાં પૂરા ને હવાલા. જવાબદારીમાં જે બાકી તે લખાવો. અનામત ભંડોળ. અનામત ભંડોળ જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવાનું. જૂનું પ્રમાણ એ લોકોનું 5 જેમ 3 જેમ 2, 10, 5, 25,000, 15,000 અને 10,000. ચાલો, અનામત ભંડોળ પછી કામદાર નફા ભાગ ભંડોળ. એ તમારું અનામત નથી, એ શું છે? દેવું. નફા અને બચત આ બે શબ્દ આવી જાય તો તમારે દેવું સમજવાનું એને. નફા ભાગ ભંડોળ 30,000. લેણદાર બી અહીંયા જ લખી દે 70,000. મિલકતમાં કંઈ બાકી રહી ગયું? સ્ટોક કેટલાનો? 30,000નો. આ સ્ટોક આવી ગયો 30,000નો. બીજું કંઈ? અને હજુ ખાલી પેલી રોકડ બચેલી છે તે તો આપણે ટોટલ મારીને લાવવાના. ક્લિયર આટલું? હવે છેલ્લો હવાલો જોઈએ આરામથી એકદમ, પણ ટોટલ મારી દે કોઈનું આનું માધ્યમ પુનઃ મૂલ્યાંકનનું 18,000, 6,000 નફો જૂના પ્રમાણમાં વેચો 5 જેમ 3 જેમ 2 10 6 6 50 30 1500, 1500 નહીં આવશે, 1800 અને 1200. બરાબર? ચાલો, આ થઈ ગયો તમારો નફો. લખવાનો અહીંયા ઈ એમ ને આઈના મૂડી ખાતે, મૂડી ખાતે અને મૂડી ખાતે. અહીંયા ઉધાર બાજુ ખૂટે એટલે લાવવાનું જમા બાજુ 3000, 1800 અને 1200. વિગતમાં લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો હવે આપણે આગળ વાત કરીએ. આઈની નિવૃત્તિ બાદ ઈ અને એમ તેમની કુલ મૂડી 1 લાખ. બરાબર? જો સમજીએ, જ્યારે આઈ નિવૃત્ત થઈ જશે ત્યારે ઈ અને એમ તેમની ટોટલ મૂડી કેટલી? 1 લાખ. ટોટલ મૂડી એટલે આ 1 લાખ રૂપિયા રાખવાના. આ ખબર પડે? અને અહીંયા લખાશે મૂડી ખાતા ઈ અને એમ, આ બંને જ બચવાના નિવૃત્ત થવા પછી. બરાબર? એ લોકની કુલ મૂડી એટલે આપણે ડાયરેક્ટ અહીંયા લખી શકીએ. આટલું ક્લિયર થાય બધાને? હને એ કયા પ્રમાણમાં રાખવાનું છે? એ લોકના નવા નફા નુકસાનના પ્રમાણમાં. તો નવું નફા નુકસાનનું પ્રમાણ આપણે શોધ્યું 29:21, તો વેચી આપો 29:21ના પ્રમાણમાં. 29,000 ને 21,000 તો નહીં આવશે, 51,000 49,000 નહીં આવે. કેટલા આવે? કેટલા? 58,000 ને 42,000. ચાલો આટલું ક્લિયર બધાને? અને એમ કીધેલું છે આઈ નિવૃત્ત થાય પછી ઈ અને એમ તેમની કુલ મૂડી, તેમની કુલ મૂડી 1 લાખ રાખવાની, તે બી 29:21ના પ્રમાણમાં. પછી આગળ કઈ કીધેલું છે? નથી કીધેલું. હવે જો કઈ નહીં કીધેલું હોય તો જે ખૂટતા પૈસા છે તે તમારે રોકડ સ્લેશ બેંક ખાતે લઈ જવાના. જો કીધેલું હોય કે ચાલુ ખાતે લઈ જવાનું તો ચાલુ ખાતે લઈ જવાનું હોય. જોજો હવે તો આપણે જ્યારે અહીંયાથી બાકી આગળ લઈ ગયા ત્યાં લઈ જતા, તેની જગ્યા ત્યાંથી અહીંયા લાવવાનું. બાકી આગળ લઈ ગયા 58,000 અને 42,000. ચાલો હવે ટોટલ મારતા પહેલા સૌથી પહેલા જે નિવૃત્ત થતું છે તેનો હિસાબ પતાવી દેવાનો. પતાવો એનો હિસાબ. 60, 70, 80, 81,200. ચાલો 81,200 એટલા જ પૈસા બચવાના, 81,200 તે લખી દેવાનું આઈની લોન ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. હા હા, એક જ મિનિટ બરાબર. આ લખી દે પહેલા અહીંયા આઈની લોન કેટલાની આવી જશે? 81,200. એનું કેટલું? 83,200, 81,200. 200 ક્યાંથી આવી ગયા?
88,000 આવશે ને, એ જ. પણ જોઈ લે, ઉધાર બાજુ બી વધારે તો હોઈ શકે ને, આ બાજુ વધારે છે એમનું. બાદ કરીને 60, એમનું ઉધાર બાજુ વધારે 60,000, બરાબર. 60,000માંથી 46,800 બાદ કરો, 13,200. અને અહીંયા કેટલા આવ્યા? 88માંથી આ બંને બાદ કરીને 12,000, 22,000. ચાલો અહીંયા લખાશે રોકડ સ્લેશ બેંક ખાતે, અને અહીંયા બી આવી જશે રોકડ સ્લેશ બેંક ખાતે. જો એ લોકો ચાલુ ખાતે મારવા કીધેલી હોય એન્ટ્રી તો જ ચાલુ ખાતે અપાય, ને કંઈ નહીં કીધેલું હોય તો રોકડ ખાતે અપાય. અહીંયા ઉધાર બાજુ તો રોકડ ખાતાની જમા બાજુ 22,000 પૂરા, અને અહીંયા જમા બાજુ છે તો આ બાજુ ઉધાર બાજુ 13,200. નામમાં લખીએ એમના મૂડી ખાતે, ઈના મૂડી ખાતે 35,200, 13,200. આ કહેવાય બાકી આગળ લઈ ગયા, કૌંસમાં ક્વેશ્ચન માર્ક, અને રોકડ સ્લેશ બેંક લખાશે મિલકત લેણામાં 13,200 રોકડ. મારો હવે ટોટલ નહીં આવ્યું તો જોઈએ ભૂલ કાં છે. કેટલું નહીં આવ્યું? કેટલા કેટલાની ભૂલ? આ બાજુ કેટલું આવ્યું? આટલા ને અહીંયા
અહીંયા 281 200.
તફાવત કાઢો તો કેટલાનો આવ્યો? 6,000. નહીં ઉપલક કઈ છે ઉપલક ખાતે વાળું 6,000 શોધો કોઈ.
આ બાકી આગળ લઈ ગયા.
હા જોજો અહીંયા આ 6,000ની ભૂલ આવી ને, આ 42, એ 42 જ ને, કોના બરાબર આવ્યા?
ખોટું છે, બરાબર છે.
6,000ની એન્ટ્રી શોધો બધા, બરાબર. કપાળ તારું શાંતિથી શોધવા લો, કોઈ જગ્યાએ ટોટલમાં ભૂલ નહીં મારી હોય. દાખલો નંબર 6,000 પરફેક્ટ, 58 81 200 બરાબર, 22,000 બરાબર.
આ ટોટલ 60,000 કેમ આવે? 42,000 વત્તા 12,000 54. આ 54,000, જો 60,000ની જગ્યા 54,000 આવે એટલે 6,000 એડજસ્ટ થયા અહીંયા, હા ને? એટલે આ જ ભૂલ હોય. અરે તમે ટોટલ 54,000માંથી આ બાદ કરશો તો કેટલા આવે તે જોઈ લો. હવે 6 આમાંથી બાદ કરી દે તો 7,200 આવશે, બીજું તો હું, હા ને? ચાલો, એટલે આ ચેન્જ થઈ જશે 13,200ની જગ્યા 7,200, એટલે આ બી ચેન્જ થઈ જશે 7,200. આ ટોટલ કરો તો કેટલા? 7 8 9, 29,200. આ બી આવશે 29,200. એમાંથી 22 બાદ થઈ ગયા 7,200, એટલે અહીંયા ચેન્જ થઈ જશે 7,200. અને ફાઇનલી તમારું ટોટલ આવી ગયું 281,200. જો ટોટલમાં ભૂલ કરે તે તો તમારી ભૂલ કહેવાય. વિશાખાની મને યાદ છે 60,000. હા ને? ચાલો, ટૂંકમાં આવી ગયો જવાબ. આગળ વધીએ, બીજો દાખલો.